પોરબંદરથી ટ્રકમાં પથ્થરના પાવડરની આડમાં વડોદરા તરફ લાવવામાં આવતો દારૂનો જંગી જથ્થો જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે કરજણ હાઈવે ઉપરથી ઝડપી પાડ્યો હતો. પોલીસે ત્રણસો એંસી પેટી દારૂ તેમજ પથ્થરનો પાવડર, ટ્રક વગેરે મળી કુલ રૂપિયા સત્યાવીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કૃણાલ પટેલે આપેલી માહિતી મુજબ વિગત એવી છે કે કરજણ પોલીસ હદ વિસ્તારમાં જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઉત્તરાયણ પર્વના દિવસે પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન માહિતી મળી હતી કે દારૂ ભરેલી એક ટ્રક ભરૂચ તરફથી વડોદરા તરફ આવી રહી છે. આ બાતમી મળતાની સાથે જ એલસીબીની ટીમ કરજણ હાઈવે ઉપર ભારત કોટન જીન પાસે વોચમાં ગોઠવાઈ ગઈ હતી. આ દરમિયાન માહિતીવાળી ટ્રક આવતા જ પોલીસે તેને રોકી હતી. ટ્રકમાં તપાસ કરતા તાડપત્રી ઢાંકેલી હતી. પોલીસે વધુ તપાસ કરતા સિમેન્ટની થેલીઓ જણાઈ આવી હતી. હવે આમાં પણ પોલીસે વધુ તપાસ કરતા સિમેન્ટની થેલીઓમાં પથ્થરનો પાવડર હતો. પોલીસે પથ્થરનો પાવડર ભરેલી બેગો દૂર કરી તો વધુ તપાસ કરતા પાછળના ભાગમાંથી દારૂ ભરેલી પેટીઓ મળી આવી હતી. પોલીસને ગેરમાર્ગે દોરવા આરોપીઓ દ્વારા બનાવટી બિલ્ટી બનાવી હતી. પોલીસે ટ્રકમાંથી એક પછી એક દારૂની પેટીઓ ઉતારી ગણતરી કરતા ત્રણસો એંસી પેટી દારૂ મળી આવ્યો હતો. પોલીસે રૂપિયા અઢાર લાખ ચોવીસ હજારનો દારૂ કબજે કર્યો હતો. તે સાથે જ પોલીસે પથ્થરનો પાવડર ભરેલી બસો બેગ, ટ્રક, મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા અઠ્યાવીસ લાખ ઓગણત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ ઉપરાંત પોલીસે ટ્રક ચાલક પૂજાભાઈ વીરાભાઈ ચાવડાની ધરપકડ કરી હતી. પોલીસે તેની પૂછપરછ કરતા તેને જણાવ્યું કે આ દારૂનો જથ્થો દ્વારકા જિલ્લાના પાંચ તરડી ગામના ખીમા કોળિયાતરે મોકલાવ્યો હતો. દારૂ જેને પહોંચતો કરવાનો હતો તેને મોબાઈલ નંબર આપ્યો હતો. પોલીસે ટ્રક ચાલક પાસેથી મળી આવેલા મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરતા તે સ્વિચ ઓફ બતાવતો હતો. જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના એનઆર્મ હેડ કોન્સ્ટેબલ ખોડાભાઈ રાણાભાઈએ કરજણ પોલીસ મથકમાં ટ્રક ચાલક, દારૂ મોકલનાર ખીમા કોડિયાતર તેમજ દારૂ મંગાવનાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. કરજણ પોલીસે આરોપીઓ સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. કરજણ હાઈવે ઉપરથી દારૂ ઝડપાતા બુટલેગરોમાં ખળભળાટ ફેલાઈ ગયો હતો.